Hi everyone, welcome to Arpitas CUISINE. આજે આપણે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એવી નવી રેસીપી બનાવવાના છે અને કિડ્સને તો ખૂબ જ મજા આવશે. તો આજે આપણે લાવા ઇડલી બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ. તો લાવા ઇડલી બનાવવા માટે આ મેં ઇડલીનું ખીરું લીધું છે. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. થોડું પાણી એડ કરીને તેને એક્ટિવ કરી લેવાનું છે. તો તેને ફટાફટ મિક્સ કરી લઈશું. તો આપણું ઇડલીનું ખીરું છે, આપણે સાંભાર લીધો છે. આ રીતનું કપ કેક બનાવવાનું મોલ્ડ લેવાનું. મોલ્ડ ના હોય તો તમે વાડકીમાં પણ કરી શકો છો. તો મોલ્ડમાં આપણે ખીરું એડ કરીશું. તો એકાદ ચમચી જેટલું ખીરું એડ કરીશું અને હવે આપણે તેની સાઇઝની પાણીપુરીની પૂરી લેવાની છે. તેમાં સાંભાર એડ કરી દઈશું. તો આખું ભરી લેવાનું છે. અને તેને આપણે અંદર મૂકી દઈશું. અને તેની ઉપર પૂરીના કટકાને આ રીતનો કટકો હોય તેને ઉપર ઢાંકી દેવાનું છે, એટલે અંદર ખીરું ના જાય તેની માટે આ રીતના કટકા તેની ઉપર ઢાંકી દઈશું. અને તેને ઉપરથી આ રીતે ઈડલીનું ખીરું ઉપરથી કવર કરી દઈશું. તો મોલ્ડ મોટું હોય તો મોટું લેવાનું, મારી પાસે નાનું હતું એટલે મેં નાની સાઇઝનું લીધું છે. તો હવે આપણે ઢોકળિયાને ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં ઈડલીને મૂકી દઈશું અને ઢાંકીને 10 મિનિટ માટે થવા દઈશું. તો 10 મિનિટ પછી આપણે જોઈ લઈશું. તો એક વાડકીમાં પણ મેં જોવા માટે ઈડલીને તેવી રીતે જ બાફવા માટે મૂકી દીધી હતી. તો મોલ્ડ આપણે લઈ લઈશું. તો ઇઝીલી મોલ્ડ નીકળી જાય છે. તો આ રીતે તેને કાઢી લેવાની છે. તો ઈડલીને આપણે કટ કરીશું. તો આ કિડ્સને આપો તો કિડ્સને તો ખૂબ જ મજા આવે છે.
તો આ રીતે કટ કરીશું એટલે અંદરથી સાંભાર નીકળશે. તો આ આપણી લાવા ઇડલી રેડી છે. તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.